સોડિયમ હાઇડ્રોક્સાઇડ લઈ થોડું પાણી રેડી એને હલાવીએ અને દ્રાવણ થઈ જાય ત્યાર પછી વનસ્પતિ તેલ અંદર નાખી થોડી વાર હલાવી અને ઠારી દઈએ એટલે સાબુ તૈયાર થઈ જશે. તો આપણે સાબુ બનાવવાની પહેલી રીત છે એનું પહેલાં નિદર્શન કરીએ, બરાબર? આ સોડિયમ હાઇડ્રોક્સાઇડ છે, આપણે આ બીકરમાં નાખીને
સંભળાય છે?
હવે ભલે ભલે આ તે દેખાય ને. હવે એની અંદર આપણે પાણી રેડીએ, થોડી વાર હલાવીએ એટલે સોડિયમ હાઇડ્રોક્સાઇડ છે એ પાણીમાં સુદ્રાવ્ય છે, સરળતાથી ઓગળી જાય છે અને એ પાણીમાં ઓગળે ત્યારે ખૂબ ઉષ્મા ઉત્પન્ન થાય. ખબર ઉષ્મા એટલે શું? શું નહીં ખબર?
ગરમી.
ગરમી ઉત્પન્ન થાય. જુઓ, અત્યારે આખું બીકર ગરમ થઈ ગયું છે, નીચે તો ખૂબ ગરમ થઈ ગયું છે, દાજી જવાય એટલું ગરમ થઈ ગયું છે. બીજા છે ને, આ સોડિયમ હાઇડ્રોક્સાઇડનું દ્રાવણ બની ગયું, બરાબર? આના છે કે શેતરંજી છે, શેતરંજી ભલે ભલે વાંધો નહીં. હા, હવે એમાં થોડું તેલ ઉમેરી દઈએ. જુઓ, અત્યારે તમને બંને લેયર અલગ અલગ દેખાય છે. જો ઉપર તેલ છે, નીચે કોસ્ટિક સોડાનું દ્રાવણ છે, બરાબર? એટલે થોડી વાર માટે હલાવીએ એટલે બંને મિક્સ થઈ જશે અને ઘટ્ટ થઈ જશે. બહુ સરળ પદ્ધતિ છે, તમે ઘેર પણ બનાવી શકો. હા, પણ એનું ચોક્કસ પ્રમાણ જે છે, કોસ્ટિક સોડા કેટલું લેવાનું, પાણી કેટલું રેડવાનું અને વનસ્પતિ તેલ કેટલું રેડવાનું, એનું ચોક્કસ માપ હોય તો આપણે જે સાબુ વાપરીએ છીએ એવો જ સાબુ તૈયાર થઈ જાય. સરખું હોય તો પ્રક્રિયા પૂરી થઈ જાય, નહીં તો કોઈ પણ એક પદાર્થ પડ્યો, કોસ્ટિક સોડા વધારાનો પડ્યો રહે તો એ સાબુ છે ને સ્ટ્રોંગ થાય, તેને વાપરવાથી આપણા હાથના આંગળા ઉપર અસર થાય. નીચે થોડું છે ને, હજી થોડો બની ગયો. સાબુ તૈયાર થઈ ગયો છે, બની ગયો છે, તમે જોઈ શકો છો. જો કમ્પ્લીટલી ગરમ છે, નીચે ગરમ છે.
ઘણું ગરમ છે, ગરમ. જો.
તમારી જગ્યાએ આવશે.
આવશે.
અંદર આપણે એમાં નાખી દઈએ અને પછી ઠરી જાય પછી એને બધું નાખી.
અલગ અલગ બધું નાખી, તમાકુ નાખી, અલગ અલગ નાખો, અલગ અલગ બધું નાખી. આ બાજુ
હા હા, આવો ખાવા મઠ્ઠો.
બને ગયું. જેવા બીબાની અંદર તમારે ઢાળવો હોય એવું બીબું રાખવાનું. ચોરસ હોય તો ચાલે, ગોળ હોય તો ચાલે, ચતુષ્કોણ હોય તો ચાલે, બરોબર? તમને એમ લાગે કે આવા આકારનો મારે સાબુ બનાવવો છે, એવા આકારનું બીબું લેવાનું, એની અંદર ઢાળી દેવાનું અને આને સીજવા માટે મૂકી દેવાનું. બાર કલાક, ચોવીસ કલાક, ધીરે ધીરે હાવ ઠરી જાય પછી એ સાબુને તમે બહાર કાઢી લો એટલે એનો ઉપયોગ કરવા લાયક બની જાય. તમે કપડાં ધોઈ શકો, વાસણ ધોઈ શકો.
અત્યારે આપણે મૂકી દઈશું અને બે ભાઈઓ આવી જાય બનાવવા માટે. કોણ આવશે? આવતા.